સુરતમાં નાઇન કલર્સ ઈવેન્ટ મેનેજમેન્ટ દ્વારા ટોપ મોડલ સિઝન 5નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોડલોએ અલગ અલગ પોશાકમાં રેમ્પ વોક કરી સૌ કોઈના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં બોલિવૂડ અભિનેત્રી ઈશિતા દત્તા સેલિબ્રિટી ગેસ્ટ તરીકે હાજર રહ્યા હતા અને મોડલોનો ઉત્સાહ વધાર્યો હતો. સુરતમાં નાઇન કલર્સ ઈવેન્ટ મેનેજમેન્ટ દ્વારા ટોપ મોડલ સિઝન 5નું આયોજન કરવામાં આવ્યું હતું. સિઝન 5ની સફળતાના ઉપલક્ષમાં મરોલી ખાતે ગ્રીન પેરેડાઇઝ ખાતે રેમ્પ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ એક ભવ્ય પ્રસંગ હતો, જેમાં સૌથી વધુ મોડલોએ ભાગ લીધો હતો અને રેમ્પ વોક કરી સૌ કોઈના મન મોહી લીધા હતા. આ ઇવેન્ટમાં ગુજરાતભરના વિવિધ પ્રતિભાશાળી ડિઝાઇનરોનું વિવિધ કલેક્શન દર્શાવવામાં આવ્યું હતું, જે તેને સાચી ફેશન એક્સ્ટ્રાવેગેન્ઝા બનાવે છે. અલગ અલગ પોશાક પહેરી મોડલોએ રેમ્પ વોક કર્યો હતો. આ રેમ્પ વોકમાં નાના બાળ મોડેલોએ પણ રેમ્પ વોક કર્યો હતો અને ઉપસ્થિત લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા. આ કાર્યક્રમમાં જ્યુરી તરીકે જગદીશ પુરોહિત, અંકિતા વલંદ, ઉન્નતિ પરમાર અને પાયલ શાહ હાજર રહ્યા હતા. આ ઉપરાંત બોલિવૂડ અભિનેત્રી ઈશિતા દત્તા સેલિબ્રિટી ગેસ્ટ તરીકે હાજર રહ્યા હતા.
बहुत अच्छा लग रहा है। मैं बहुत टाइम बाद आ रही हूँ सूरत, so I am loving the energy. I am really excited to go inside and see all the contestants and all the hard work that these guys have been doing, and ये फिफ्थ ईयर है and I am so fortunate to be a part of this. I am really liking it.
Nine कलर्स का ये पांचवा ये सीजन है, आप नाइन कलर्स के लिए क्या कहना चाहेंगे?
I would like to wish them all the best and congratulate them for doing this successfully for the fifth time. And I hope कि सालों साल ये चले and it gets bigger and grander every year. I think to all the participants, it's very important to enjoy. Enjoy करना बहुत ज़रूरी होता है। हार जीत तो होता ही है हर जगह, but I think with every failure you learn something and that's how you succeed. So you should never give up. In fact, I want to say this personally to each and every one of them कि all the best, and ये तो शुरुआत है, अभी लाइफ में बहुत कुछ होगा, ऊपर नीचे होगा, हम सबके लाइफ में होता है, but the important thing is कि आप सुबह उठे और उसी एनर्जी के साथ आप वापस चले अपनी लाइफ में।
सूरत की सूरत शहर की जनता के लिए क्या संदेश देना चाहेंगे?
This city has always given me a lot of love and I have a personal connection because Vatsal Gujarat से है, तो अभी अभी आप बोलेंगे गुजराती में तो मैं समझ लूंगी, अभी भी बोलना नहीं सीखी हूँ। Maybe in the couple of years I'll be able to speak also. So I love it, I love being here and कल मैं जाके फाफड़ा और जलेबी ज़रूर खाने वाली हूँ।
Thank
મારું નામ શ્યામ પટેલ છે. નાઇન કલર્સ ઇવેન્ટ કંપનીના ઓનર છું અને ગુજરાત ટોપ મોડલ સિઝન 5નું આજે અમે લોકોએ ગ્રાન્ડ ફિનાલેનું આયોજન કરેલું છે ગ્રીન પેરેડાઇઝ મરોલી ઉભરાટમાં. અને આ એક બ્યુટી પેજન્ટ છે જે છેલ્લા 7 વર્ષથી ઓલ ઓવર ગુજરાત લેવલ પર અમે લોકો ઓર્ગેનાઇઝ કરીએ છીએ, જેમાં 3 વર્ષથી લઈને 60 વર્ષના 100 જેવા મોડલ્સ પાર્ટિસિપેટ કર્યા છે. ઓલ ઓવર ગુજરાતમાંથી બધા મોડલ્સ પોતાનું ટેલેન્ટને શોકેસ કરવા માટે અમે એમને એક બેસ્ટ પ્લેટફોર્મ આપ્યું છે અને બોલિવૂડ એક્ટ્રેસ ઈશિતા દત્તાજી આજે આપણે સેલિબ્રિટી ગેસ્ટમાં ઉપસ્થિત રહેવાના છે. Thank you. Definitely આજે નાના મોટા બહુ બધા શોઝ ઓર્ગેનાઇઝ થતા હોય છે, બટ મોડલ્સોને એક પ્લેટફોર્મ પૂરું પડે એના માટે એક સારા ગેસ્ટની અને એક સારા ટેલેન્ટની જજ તરીકે ઓલવેઝ જરૂર હોય છે. એ જજમેન્ટથી એ લોકો આજે ગુજરાત લેવલ પર, ત્યાંથી ઇન્ડિયા લેવલ પર આગળ વધી શકે એના માટે આજે બોલિવૂડના જાના આપણા સેલિબ્રિટી એક્ટર્સ ઈશિતા દત્તા મેડમને અમે બોલાવ્યા છે કે એમની હાજરીમાં મોડલ સારું પરફોર્મ કરે અને આગળ જઈને એ લોકો બી એક દિવસ ઈશિતા મેમની જેમને મોટા એક્ટ્રેસ બને.
સિઝન 5માં આજે કેટલા પાર્ટિસિપન્ટો પાર્ટિસિપેટ કરી રહ્યા છે?
સિઝન 5માં ઓલ ઓવર ગુજરાતમાંથી 3થી 65 વર્ષના 100 જેવા મોડલ્સ પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
કેટલા કલાકનો શો છે અને ગ્રાન્ડ જ્યારે એન્ડ હશે એમાં આપણે શું ઇનામો રાખ્યા છે?
આપણે 3 દિવસની બ્યુટી પેજન્ટ હતી. એ લોકોના અલગ અલગ ટાસ્ક, અલગ અલગ એક્ટિવિટીઝથી આપણે એ લોકોને ગ્રૂમ કર્યા છે અને આજે લાસ્ટમાં એ લોકોને એક બિગ ક્રાઉન, એને મોમેન્ટો અને આગળ જઈને અમારા જે બ્યુટીફુલ સ્પોન્સર્સ છે બધા કે જે માર્કેટમાં સારું એવું પોતાનું લેવલ લઈને બેઠા છે, તો એ લોકોની સાથે ફ્યુચરમાં આ લોકો બ્રાન્ડ શૂટ છે, કોલાબરેશન વર્ક છે, આ બધા વર્કની ઓપોર્ચ્યુનિટી અમારા કંપનીની સાઈડથી એમને આપવામાં આવશે.
આગળની જે ચાર સિઝનમાં જે પાર્ટિસિપન્ટો જીત્યા છે એ લોકોને અત્યારે તમારા તરફથી કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
આજે અમારા તરફથી એ લોકોને ઓલવેઝ અમારા કોઈ પણ નાના મોટા કાર્યક્રમ હોય છે તો અમારે એમને આમંત્રિત કરીએ છીએ. એ લોકોને ફરી એક સ્ટેજ આપીએ છીએ કે જેમના ક્રાઉન જોડે પોતાના ટેલેન્ટને પાછું રિપ્રેઝેન્ટ કરી શકે અને ઇન્ડસ્ટ્રીની અંદર સારું એવું કામ કરી રહ્યા છે. નાના મોટા બ્રાન્ડ શૂટ છે, ટીવી એક્ટિંગ છે, બધા જ લેવલ પર અમારા મોડલ્સ આજે 7 વર્ષમાં 1000 કરતાં બી વધારે મોડલ્સ અમારી કંપની જોડે પાર્ટિસિપેટ કરીને ગયા છે.
શું કહેવા માંગશો સુરત શહેરની જનતાને?
સુરત શહેરની જનતાને એક જ વસ્તુ કહીશ કે પોતાની અંદર જે ટેલેન્ટ અને જે બ્યુટી છુપાયેલી છે તો એ બહાર નીકાળવા માટે પોતે કોન્ફિડન્ટ અને પોઝિટિવ એટીટ્યુડ સાથે લાઈફમાં આગળ વધવા માટે સ્ટ્રગલ કરીને પોતાના kids.
Bureau report, S24 News, Surat.